સાવલીના અનેક શિવાલયો સહિત પૌરાણિક ભીમનાથ મહાદેવના મંદિરે શ્રાવણ માસના પ્રથમ સોમવારે શિવભક્તોએ બિલીપત્ર, દૂધ શિવજીને અર્પણ કરી પૂજા કરાઈ હતી. આજે દેવાધિદેવ મહાદેવના પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો. આજે શ્રાવણ માસનો પ્રથમ દિવસ અને પ્રથમ સોમવારના સંયોગ સાથે સદી બાદ 1952 પછી 72 વર્ષે શિવજીના પ્રિય શ્રાવણ માસની સોમવારથી શરૂઆત અને પૂર્ણાહુતિ પણ અંતિમ દિવસ સોમવારે જ અને આ શ્રાવણ માસમાં 5 સોમવાર થવાનો સંજોગ બન્યો છે. ત્યારે Vadodara જિલ્લાના સાવલીમાં ધોળેશ્વર મહાદેવ, દુર્ગેશ્વર મહાદેવ, Vadodara ના રાજવી સ્થાપિત નીલકંઠેશ્વર મહાદેવ, કેદારેશ્વર, ગોકુલેશ્વર મહાદેવના મંદિરો સહિત સ્વયંભૂ પ્રાગટ્ય શિવલિંગના કારણે પ્રસિદ્ધ અને સાવલીવાળા બ્રહ્મલીન સ્વામીજી દ્વારા તેઓની હયાતીમાં ઐતિહાસિક પૌરાણિક ભીમનાથ મહાદેવ મંદિરનો ભવ્ય જીર્ણોદ્ધાર કરાવેલ. ભીમનાથ મહાદેવ મંદિરે શિવજીને રીઝવવા વહેલી સવારે ભક્તો ઉમટી પડ્યા હતા અને બિલીપત્ર, દૂધ અર્પણ કરી શાસ્ત્રોક્ત વિધિથી પૂજા આરતી કરી ધન્યતા અનુભવી હતી.
ઓમ નમઃ શિવાય. સાવલી ભીમનાથ મહાદેવ પ્રાચીન કાળનું આ ભવ્ય મંદિર છે અને ભીમનાથ મહાદેવ દર સોમવાર શ્રાવણ મહિના નિમિત્તે રોજ રુદ્રી થાય છે અને ભાવિ ભક્તોનો બહુ આગ્રહ છે અને પ્રાચીન કાળનું આ મંદિર છે અને તે ભીમનાથ મહાદેવ સ્વામીજીની અસીમ કૃપાથી આ મંદિર ભવ્ય જીર્ણોદ્ધાર કરેલું છે. એ જ ઓમ નમઃ શિવાય.